હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 12 વિષય સંસ્કૃતની અંદર 11મું ચેપ્ટર દ દ દ ઇતિ, જેનું આપણે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ દ દ દ ઇતિ સ્વાધ્યાય સોલ્યુશન. પહેલો પ્રશ્ન, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પહેલું, પ્રજાપતિ કમ વર્ણ પ્રોક્તવાન? તો દ. દામ્યત ઇત્યસ્ય કહ અર્થ? જે મિત્રો જો ઓગસ્ટ 2020માં પૂછાયો છે, દમનમ કુરુત. ઇત ઇત્યુપદેશ કસ્મે પ્રદત્ત? તો મનુષ્યાય. દયધ્વમ ઇતસ્ય ક અર્થ? જો એ બી પૂછાયેલો છે, દયામ કુરુત. નીચેના પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. એ પેલા ખાસ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હતી કે સર, આ સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અમારે જોતી તો મળશે? સર, પરીક્ષાના સમયે પેપર મળશે? બરાબર? તો ભાઈ જોઈ લ્યો અહીંયા, બરાબર? દરેકની સ્વાધ્યાય અભ્યાસની સોલ્યુશનની પીડીએફ, પરીક્ષાના સમયે અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, બરાબર? આ બધું જ Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરશો, બરાબર? અસાઇનમેન્ટના પેપર બધું જ મળી જશે. ચલો, મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરી તમે પેડ કોર્સમાં જશો એટલે ધોરણ પ્રમાણે તમને પીડીએફ મળી જશે, વાંચવા માટેનું મટીરિયલ મળશે. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી તમારા વિષય ખુલશે 12માના, એ પ્રમાણે તમે સ્વાધ્યાય અભ્યાસ જોઈ શકો અથવા તો ગુજરાતી ઇકોનોમિક્સના વિડીયો જોઈ શકશો. શાળા મિત્રની અંદર પણ ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો. તો પેલો પ્રશ્ન, પ્રજાપતે કતિ પુત્રા તે ચ કે? તો પ્રજાપતે ત્રય પુત્રા, તે દેવા, મનુષ્ય, અસુરા ચ આસન. પ્રજાપતિ દેવાન કિમ ઉપદિષ્ટવાન? તો પ્રજાપતિ દેવાન દ અર્થાત દામ્યત ઇતિ ઉપદૃષ્ટવાન. દેવા સ્વભાવતઃ અદાંતા અતઃ તે દાંતે ભાવમિતિ. મનુષ્યા સ્વભાવતઃ કીદર્શા સંતિ? તો મનુષ્યા સ્વભાવતઃ લુબ્ધા સંતિ. સ્વભાવતઃ કે ક્રૂરા સંતિ? તો રાક્ષસાઃ સ્વભાવતઃ ક્રૂરઃ હિંસાદિપરા ચ સંતિ. હિતમ ઈચ્છતા જનેન કિમ અનુષ્ઠેમ? તો હિતમ ઈચ્છતા જનેન દમમ દાનમ દયામ ચ ઇતત ત્રયમ અનુષ્ઠેમ. નીચેના પ્રશ્નના ગુજરાતી ભાષામાં લખવાના છે જવાબ. તો દ દ દ ઇતિ પાઠ કયા ઉપનિષદમાંથી લેવામાં આવ્યો છે? જે જુલાઈમાં પૂછાણો છે. તો દ દ દ ઇતિ પાઠ બૃહદારણ્યક ઉપનિષદના પાંચમા અધ્યાયના દ્વિતીય બ્રાહ્મણમાંથી લેવામાં આવેલો છે.
દેવો, મનુષ્ય અને દાનવોએ પ્રજાપતિ પાસે શી યાચના કરી? તો દેવો, મનુષ્ય અને દાનવોએ પ્રજાપતિ પાસે જઈને યાચના કરી કે અમારા માટે જે હિતકારક અક્ષર હોય તેનો અમને ઉપદેશ આપો. દ વર્ણના માધ્યમથી કયા ગુણનો ઉપદેશ કરવામાં આવ્યો છે? તો દ વર્ણના માધ્યમથી દામ્યત અર્થાત ઇન્દ્રિયોને કાબુમાં રાખો, તેમનું દમન કરો. દત્ત અર્થાત દાન કરો. દયધ્વમ એટલે પ્રાણી માત્ર પર દયા કરો. આમ અહીં દમન, દાન અને દયા એવા ત્રણ ગુણોનો ઉપદેશ કરવામાં આવ્યો છે. મનુષ્યએ દ વર્ણનો કયો અર્થ લીધો, શા માટે? તો મનુષ્યએ દ વર્ણનો દત્ત એટલે કે દાન આપો એવો અર્થ લીધો, કારણ કે મનુષ્ય સ્વભાવથી જ લોભી હોય છે, આથી તેમણે પોતાની વસ્તુઓનું દાન કરવું જોઈએ. દેવોએ દ વર્ણનો દમન કરો એવો અર્થ શા માટે લીધો? તો દેવો સ્વભાવથી જ દમન ન કરનારા હોય છે, તેમના માટે સર્વ પ્રકારના ભોગ, સુખ, સમૃદ્ધિના પદાર્થો સહેલાઈથી મળી રહેતા હોવાથી તેઓએ દ વર્ણનો દમન કરો એવો અર્થ લીધો, કારણ કે તેમને દમનશીલ બનીને ઇન્દ્રિય નિગ્રહ દ્વારા જીતેન્દ્રિય બનવાનું છે. દમન કરનારા, બરાબર. સમીક્ષાત્મક નોંધ લખો. પ્રજાપતિનો ઉપદેશ દ. તો ઋગ્વેદના ઐતરીય ઉપનિષદના પાંચમા અધ્યાયના બીજા બ્રાહ્મણમાં પ્રજાપતિ બ્રહ્માની દ દ દ એવી આખ્યાન કથા આવે છે, તે આ પાઠમાં સંપાદિત કરવામાં આવી છે. એકવાર દેવો, મનુષ્ય અને દાનવોએ બ્રહ્મા પાસે જઈને પોતાના માટે કલ્યાણકારી કારક એવા વર્ણની ઉપદેશની યાચના કરી. ઉત્તરમાં પ્રજાપતિ એમને દ દ દ એવો વર્ણ કહ્યો. પ્રજાપતિ બ્રહ્માનો દેવો, મનુષ્ય અને દાનવો માટે આ દ એ એક જ ઉપદેશ છે, પરંતુ તે દેવો માટે દામ્યત અર્થાત દમન કરો, ભોગવિલાસથી પર રહીને પોતાની ઇન્દ્રિયોને કાબુમાં રાખો, સંયમ રાખો એમ બોધ આપે છે. બરાબર મિત્રો, અહીંયા બરોબર જ છે, બરાબર. ન કરનાર, દમન ન કરનારા, રેડી છે, ઓકે. મનુષ્ય માટે દત્ત એટલે આપો, દાન કરો એમ સૂચવે છે, કારણ કે માનવો સ્વભાવથી જ લોભી પ્રકૃતિના હોય છે, તેથી તેમણે પોતાને મળેલી વસ્તુઓનું અન્ય જરૂરિયાતવાળા લોકોને દાન કરવું જોઈએ. દાનવો માટે દયધ્વમ અર્થાત દયા કરો એવો ઉપદેશ આપે છે. અસુરો સ્વભાવે ક્રૂર અને હિંસા વગેરે કરનારા હોય છે, આથી તેમણે સહપ્રાણીઓ પ્રત્યે દયા રાખવી આવશ્યક છે. આમ એકમાત્ર દ વર્ણ ત્રણ અર્થ આપે છે. આગળ વધીએ. એમની અંદર વિદ્યાર્થી મિત્રો, આ ત્રિવિધ અર્થને દર્શાવવા માટે અહીં દ દ દ એમ ત્રણ વાર પ્રજાપતિ બ્રહ્માએ ઉપદેશ કર્યો છે. તો અહીં દમન કરો, દાન આપો, દયા કરો આ વાક્યોને ઉપલક્ષિત કરવા માટે અનુકરણના રૂપમાં બ્રહ્માની દૈવી વાણીમાં ત્રણ વાર દકારનો ઉચ્ચાર થયો છે. આમ દ વર્ણ તરીકે એક સમાન હોવા છતાં વિવિધ સંદર્ભોમાં તેના અર્થ વિભિન્ન છે. આ એક અક્ષરનો ઉત્તમ ઉપદેશ છે. દેવો, મનુષ્ય અને દાનવો ત્રણેય પ્રજાપતિના પુત્રો છે, તેથી પુત્રોને પિતા હિતનો જ ઉપદેશ કરે છે, માટે પુત્રોએ પણ પોતાના માટેનો આ પરમ હિતનો ઉપદેશ સ્વીકારવો જોઈએ. મનુષ્યએ પણ આ ત્રણેય દનું શિક્ષણ લેવું જોઈએ. મનુષ્ય જ અદાંતતા આદિ ત્રણ દોષોની ઉપેક્ષાથી તેમજ સત્વ, રજસ અને તમસ આ ગુણો અનુસાર આ જુદા જુદા નામ ધારણ કરે છે.
તેથી પોતાનું હિત કલ્યાણ ઈચ્છતા મનુષ્યોએ આ ત્રણેય સાધનો શીખવા જ જોઈએ. પોતાના ગંભીર તત્વ ચિંતન માટે સુપ્રસિદ્ધ ઉપનિષદોની આકર્ષક ઉપદેશ પદ્ધતિ અહીં જોવા મળે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થાય છે. તો સ્વાધ્યાય સોલ્યુશન કે પછી તમારે વિડીયોઝ છે, બરાબર, કે એનું સ્વાધ્યાય સોલ્યુશન પીડીએફ જોતી હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે, બરાબર. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.